આ દ્રશ્યો છે ગીર સોમનાથના તલાલા વિધાનસભા મત વિસ્તારના ધામળેજ અને કણજોતર ગામના. અહીં એક તરફ ઉનાળાના ધોમધકતા તડકા પડી રહ્યા છે અને બીજી તરફ સૂત્રાપાડા તાલુકાના ગ્રામ્ય વિસ્તારોમાં લોકોને પીવાના પાણી માટે વલખા મારવાની સ્થિતિ જોવા મળી રહી છે. કણજોતર અને ધામળેજ ગામે સરકારની લાખો રૂપિયાની સિંચાઈની યોજનાઓ તો છે, પરંતુ પાણી ન હોવાના કારણે ગ્રામજનો માટે આ સિંચાઈની યોજનાઓ શોભાના ગાંઠિયા સમાન સાબિત થઈ રહી છે અને ધામળેજ તેમજ ધામળેજ બંદરના હજારો પરિવારો ભર ઉનાળે પાણી માટે વલખા મારી રહ્યા છે. ગામમાં લાખોના ખર્ચે ઓવરહેડ ટેન્ક, સંપ અને ઘર ઘર સુધી નળ કનેક્શન તો છે, પરંતુ પાણી ન આવતા લાખોની યોજના શોભાના ગાંઠિયા સમાન પુરવાર થઈ રહી છે. ગ્રામજનોના જણાવ્યા મુજબ તેઓને 15 દિવસે એકવાર મીઠું પાણી નસીબ થાય છે. ગૃહિણીઓ પાણીના એક બેડા માટે આજુબાજુના વિસ્તારમાં રઝળપાટ કરતી નજરે પડે છે. ત્યારે ગ્રામજનોની સરકાર પાસે માંગણી છે કે નાગરિકોને પીવાના પાણીની સમસ્યાનો કાયમી ઉકેલ કરવામાં આવે.
અમારે અહીંયા પાણીની સમસ્યા ઘણી બધી છે, ઘણા વર્ષોથી છે. બધે જગ્યાએ રજૂઆતો કરવા છતાં પણ આનું નિરાકરણ નથી આવતું. મિનિસ્ટરને પણ વારંવાર રજૂઆત કરેલી છે, લેખિત પણ કરેલી છે, મૌખિક પણ. જ્યારે જ્યારે ઇલેક્શનો આવતા હોય છે ત્યારે પણ અમે કહીએ છીએ, ત્યારે પણ બસ માત્ર આશ્વાસન જ અમને મળતા હોય છે. અને બીજી જગ્યાએ પણ લેખિતમાં એન્જિનિયર સાહેબને પણ કરે છે, પાણી પુરવઠામાં પણ અમને જે કોટામાં મળવું જોઈએ પાણી એ મળતું નથી હાલ.
ગામની વસ્તી અત્યારે 17-18ની વધી, પણ અમુક ટાંકા આવે ને અમુક કૂવા, નાના નાના કૂવા હોય એમાંથી ખારું મોઠું મીઠું પાણી થોડું થોડું ભરે છે અને પુરવાર કરે છે. સરકાર પાસે અમારી અપેક્ષા છે કે કાયમી ઉકેલ આવે એ માટે Gujarat સરકાર, પાણી પુરવઠા બોર્ડ અને જે તે અધિકારી મારફત અમે આવી અપેક્ષા રાખીએ છીએ કે હવે આ ઉનાળો તો હવે આખરમાં છે, પણ હવે ભવિષ્યની અંદર ચૂંટણી બાદ, ચૂંટણી પૂરી થયા બાદ કાયમી ઉકેલ માટે અમારે જે કૂવાની વાત છે એ મંજૂર થઈ જાય તો અમારે કાયમી ઉકેલ થઈ શકે.